મુન્દ્રા પ્રાગપર વિસ્તારમાં એલસીબીની મોટી કાર્યવાહી, બ્યાસી લાખનો દારૂ પકડાયો. પશ્ચિમ કચ્છ ભુજની લોકલ ક્રાઇમ બ્રાન્ચે મુન્દ્રાના પ્રાગપર વિસ્તારમાં મોટી કાર્યવાહી કરી છે. પોલીસે પંજાબથી મંગાવેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મોટો જથ્થો પકડી પાડ્યો છે. એલસીબી પીઆઈ એચ આર જેઠીની આગેવાનીમાં પોલીસ ટીમને બાતમી મળી હતી. યુવરાજસિંહ જાડેજા અને જીતુભા સોઢા તેમના સાગરીતો સાથે મળીને પંજાબથી દારૂનો જથ્થો મંગાવી રહ્યા છે. આ દારૂનો જથ્થો ટ્રક નંબર જીજે બાર ઝેડ પાંત્રીસ બત્રીસમાં ભરીને લવાયો હતો. પોલીસે રંગલા પંજાબ હોટલ સંગતપુર પાસેથી આ ટ્રકને પકડી પાડી હતી. તપાસ દરમિયાન ટ્રકમાંથી વિદેશી દારૂની સાત હજાર પાંચસો ચોર્યાસી બોટલો અને પાંચ હજાર છસો ચાલીસ બિયરના ટીન મળી આવ્યા હતા. જપ્ત કરાયેલા દારૂની કિંમત બ્યાસી પોઈન્ટ છ લાખ રૂપિયા છે, જ્યારે ટ્રકની કિંમત દસ લાખ રૂપિયા છે. આ કેસમાં ત્રગડી ગામના યુવરાજસિંહ જાડેજા, ખાનાઈ ગામના જીતુભા સોઢા, રાજસ્થાનના આઈદાન રાઠોડ અને ટ્રક ચાલક સામે ગુનો નોંધવામાં આવ્યો છે. આરોપીઓ હાલ ફરાર છે. પ્રાગપર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો છે.